નમસ્કાર મિત્રો, હું Chauhan Ajay at this time media ચેનલમાં આપનું સ્વાગત કરું છું. તો આજે અમે ઉપસ્થિત છીએ શ્રી આદર્શ શૈક્ષણિક સંકુલ હડદડ. તો ચાલો આપણે જાણીએ શ્રી તુષારભાઈ આચાર્યના.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શ્રી આદર્શ શૈક્ષણિક સંકુલ હડદડ બોટાદ દર વર્ષે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરે છે. આ વર્ષે પણ મા ભગવતીના નવલા નોરતાનું આયોજન છે એ કરવામાં આવ્યું છે. આજે નવદુર્ગાનું સાતમું સ્વરૂપ એટલે કાત્યાયની સ્વરૂપ અને મા ભગવતીની ઉપાસના અમારા ટ્રસ્ટ મંડળ, તમામ વિદ્યાર્થીઓ, આચાર્યશ્રી અને અધ્યાપક અને શિક્ષકગણ સાથે મળીને માતાજીની ઉપાસના છે એ ગરબે ઘૂમીને અમે કરીએ છીએ. આ સંકુલની અંદર કેજીથી માંડીને પીજી સુધી, એટલે કે બાળ મંદિરથી માંડીને કોલેજ સુધીનું શિક્ષણ આપવામાં આવે છે. 2000 જેટલા વિદ્યાર્થીઓ આજે ગરબા મહોત્સવની અંદર જોડાયા છે. ત્યારે અમારી પરંપરા છે, આમ તો એવું કહેવાય છે કે ભારતીય જના ઉત્સવ પ્રિય જના, એમ અમારા આદર્શની અંદર અમારે દર વર્ષે વિવિધ પ્રકારના ઉત્સવોની ઉજવણી કરીએ છીએ. ત્યારે આ વર્ષે પણ પરંપરાગત રીતે અમે મા ભગવતીની ઉપાસના માટે નવરાત્રિનું આયોજન છે એ કર્યું છે. તેમજ અમારા ટ્રસ્ટ મંડળ દ્વારા તમામ વિદ્યાર્થીઓને આજે જલેબી અને ચોળાફળીનો નાસ્તો પણ કરાવવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.
માધ્યમિકના બહેનો છે સર્કલમાં જોડાઈ જાય. માધ્યમિકના બહેનો પ્રાથમિકના બહેનો સાથે સર્કલમાં જોડાઈ જાય.